વડાલી ખાતે જિલ્લાકક્ષાનો આયુષ મેળો યોજાયો. તારીખ એકવીસ બે બે હજાર પચીસને શુક્રવારના રોજ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગાંધીનગર પ્રેરિત નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર નિર્દેશિત અને આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત સાબરકાંઠા તથા સરકારી આયુર્વેદ હોસ્પિટલ હિંમતનગર આયોજિત આયુષ મેળો તથા વિનામૂલ્યે આયુષ નિદાન સારવાર કેમ્પનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં અંદાજે પાંચસો જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં પાચનતંત્રના રોગ, શ્વસનતંત્રના રોગ, ચામડીના રોગ, સ્ત્રી રોગ, સાંધાના રોગ તેમજ અન્ય આયુર્વેદ ઉપચાર આયુર્વેદ નિષ્ણાતો દ્વારા કરવામાં આવ્યો હતો. આયુર્વેદ સ્ટાફની મહેનતે આ કેમ્પ સુંદર રીતે સંપન્ન થયો હતો. અવિનાશ નાયક.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય, નિયામક શ્રી આયુષની કચેરી દ્વારા આજે છઠ્ઠા આયુષ મેળાનું જે આયોજન કરવામાં આવ્યું, તેમાં ખૂબ જ બહોળા પ્રમાણમાં લાભાર્થીઓએ લાભ લીધો. અંદાજે બસોથી ત્રણસો માણસો અત્યારે અગિયાર વાગ્યા સુધી તો આવી ગયેલ છે અને હજુથી આનાથી વધારે પણ સંખ્યા લાભ લેશે એવી અમને આશા છે.
આજે વડાલી ખાતે આયુષ મેળો જે ગુજરાત નિયામક ગાંધીનગર તરફથી જે આયોજન કર્યું અને એની અંદર ખૂબ સારા શ્રોતાઓ પણ અમારા હતા અને ખૂબ સારા અમારા મેડિકલ ઓફિસરો અને સર્વના સર્વના સહકારથી આજે આયોજન કર્યું અને ખૂબ સરસ જે માહિતી પૂર્ણ કરી અને જે આયુર્વેદિક દવાઓ છે એની અંદર જો માણસ પૂરેપૂરો લાભ લેશે ને તો એનું જીવન ખૂબ સુંદર બનશે અને ખૂબ એનું આયુષ્ય જે આપણે વિચારીએ કે પચાસ થી સાઠ વર્ષ હશે તો એનું ચોક્કસ એસી થી નેવું વર્ષ થશે. અને આવી યોજનાઓ ગુજરાત સરકાર જ્યારે કરે છે અને સર્વ આરોગ્યનો સ્ટાફ અહીંયા આયોજન કરી અને જે પરિપૂર્ણ પ્રોગ્રામ બનાવે છે અને જે લાભ લે છે અને એની અંદર અમને પણ ખૂબ સહયોગ મળે છે અને એ સહયોગથી આપણા જે ગુજરાતના ખૂણે ખૂણાના માણસો જો લાભ લઈ અને એને પરિપૂર્ણ બનશે તો ચોક્કસ એનું પરિણામ આપણે સરસ સારું મળશે. એના માટેની હું ખૂબ શુભેચ્છા આપું છું.